ગાંધીનગર સચિવાલયમાં પ્રવેશ ગેટ નંબર 3 ખોલવા માટે નિર્ણય કરવામાં આવ્યો છે. સચિવાલય સુધી મેટ્રો શરૂ થતા ગેટ નંબર 3 ખોલવામાં આવ્યો. મેટ્રોથી મુસાફરી કરતા કર્મચારીઓ અને અધિકારીઓને હવે સરળતા રહેશે. મુલાકાતીઓને પણ ગેટ નંબર 3થી પ્રવેશ આપવામાં આવશે. અગાઉ માત્ર ગેટ નંબર 1 અને 4થી જ પ્રવેશ આપવામાં આવતો હતો. જો કે હવે ગેટ નંબર 3થી પણ પ્રવેશ આપવામાં આવશે. ગેટ નંબર 3 પર પ્રવેશ માટે પ્રવેશ બારી પણ શરૂ કરી દેવામાં આવી છે.
સચિવાલય ખાતે આવતા મુલાકાતીઓ અને અરજદારો માટે હવે વધુ એક ગેટ જે છે તે ખોલી દેવામાં આવ્યો છે. અત્યાર સુધી ગેટ નંબર 1 અને 4 ઉપરથી જ જે છે મુલાકાતીઓ પ્રવેશ કરી શકતા હતા, પરંતુ હવે મેટ્રોની જે સેવાઓ શરૂ થઈ છે ત્યારબાદ ગેટ નંબર 3 જે છે ત્યાંથી પણ પ્રવેશ આપવામાં આવે છે મુલાકાતીઓને. ખાસ તો સચિવાલયની અંદર આવતા આ મુલાકાતીઓ અને જે અરજદારો આવે છે પોતાની રજૂઆતોને લઈને તેના માટે આ સેવાઓ જે છે તે શરૂ કરવામાં આવી છે. ગેટ નંબર 3 ખાતે આ સેવાઓ હવે શરૂ થઈ ચૂકી છે. સુરક્ષા સહિતના અનેક કારણોસર માત્ર બે જ ગેટ ઉપરથી અત્યાર સુધી એન્ટ્રી જે છે તે જનરલ જે પબ્લિક છે તેમને આપવામાં આવતી હતી, જે મુલાકાતીઓને આપવામાં આવતી હતી, પરંતુ હવે જે ગેટ નંબર 3થી પણ આ સેવાઓ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. મુલાકાતીઓ જે છે તે પ્રવેશ કરી શકશે પ્રવેશ પાસની સાથે અને પ્રવેશ પાસ માટે પણ ખાસ જે કેબિન જે છે તે બનાવવામાં આવી છે. જે મેટ્રો જે સેવાઓ જે છે તેનો પ્રારંભ થયો, સચિવાલય સુધી લંબાવાઈ છે, તેના કારણે હવે જે મુલાકાતીઓ મેટ્રોથી જે ગાંધીનગર પહોંચે છે અને સચિવાલયમાં રજૂઆત કરવા જાય છે તો તે ગેટ નંબર 3થી પણ પ્રવેશ કરી શકશે. આ દ્રશ્યો મારી પાછળ જે આપ જોઈ રહ્યા છો, ગેટ નંબર 3 ખાતે તમામ જે સેવાઓ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. મુલાકાતીઓ જે છે મુલાકાત લઈ રહ્યા છે અને ખાસ અધિકારીઓ માટેનો આ પ્રવેશ દ્વાર હતો. અત્યાર સુધી જે પણ અધિકારીઓ જે આવતા હતા સચિવાલયની અંદર તેમના માટે આ ગેટ જે છે તે બનાવવામાં આવ્યો હતો, તેમના દ્વારા જ ઓપરેટ થતો હતો અને ખાસ ત્યાંથી જ તેઓ પ્રવેશ કરતા હતા. પરંતુ હવે જનરલ જે પબ્લિક જે છે કે જે મુલાકાત માટે કે રજૂઆત માટે આવે છે તે પણ અહીંયાથી પ્રવેશ કરી શકે છે. જોકે ઘણા સમયથી અનેક જે ગેટ છે તે સુરક્ષાઓના કારણોસર અને અનેક કારણોસર તે બંધ રાખવામાં આવ્યા હતા, પરંતુ જે સચિવાલય માટે પણ કેટલાક ગેટ તબક્કાવાર ખોલવામાં આવ્યા છે અને હવે જનરલ જે પબ્લિક છે, જે સામાન્ય લોકો આવે છે રજૂઆત માટે અને જે પોતાની અરજી કરવા માટે અરજદારો આવે છે તે સચિવાલયમાં ગેટ નંબર 3થી પણ પ્રવેશ કરી શકશે. કેમેરામેન શાહ શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.